Morning. Hariom. Smile. અવાજ આવવો પડે હસવાનો. જો તમે લગ્નમાં જાઓ, પછી બહાર ગામ જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, ત્યાંથી નવું નવું શીખવાનું, જોવાનું, બરાબર? જો જેન્સીબેન લગ્નમાં ગયા હતા, નેન્સીબેન અહીં સામે આવો. નેન્સીબેન લગ્નમાં ગયા હતા ને, તો લગ્નમાંથી ભાઈ સરસ મજાનું ગીત લાવ્યા છે. તો કે ટીચર, હું ગીત ગાઉં? તો આપણે નેન્સીબેનને કહીએ ગીત ગાય. ગાઓ તો બેટા.
સંતા કુકડી રમતા રમતા બહેન ખોવાઈ, ભૈલો ગોતી ગોતી થાકી ગયો, બેનડી મળી નહીં. કાકા પાસે રમતી ને કાકી પાસે રમતી, કાકી પાસે જમતી, ઘૂંઘટના કપડામાં ખોવાઈ ગઈ. સંતા કુકડી રમતા રમતા બહેન ખોવાઈ, ભૈલો ગોતી ગોતી થાકી ગયો, બહેન મળી નહીં. પપ્પા પાસે રમતી ને મમ્મી પાસે જમતી, ઘૂંઘટના કપડામાં ખોવાણી. સંતા કુકડી રમતા રમતા બહેન ખોવાણી, ભૈલો ગોતી ગોતી થાકી ગયો, બહેન મળી નહીં. વીર પાસે રમતી, ભાભી પાસે જમતી, ઘૂંઘટના કપડામાં ખોવાણી. સંતા કુકડી રમતા રમતા બહેન ખોવાણી, ભૈલો ગોતી ગોતી થાકી ગયો, બેની મળી નહીં. પછી
ક્લેપ, સરસ મજાની ક્લેપ કરી દો. જો આનાથી આપણે કાકા, કાકી, મામા, મામી, ભાઈ, બહેન, ફઈ, ફુવા, નાના, નાની, દાદા, દાદી બધાના સંબંધની ઓળખ થાય. ભાઈ, ભાભી, ફઈ, ફુવા, માસા, માસી. ક્લેપ જેન્સીબેન માટે. જો એક સરસ મજાનું ગીત અને એ પણ યાદ રાખીને ગાવું. બીજા કોઈને આવડે છે એવું? હે, ચલો નેન્સીબેન માટે ક્લેપ કરી દો.